હલો.
હા, બોલો.
કઈ છો ભાઈ, નવરા છો તમે?
ના ના, અત્યારે આ બધે ઓર્ડર આવે છે, બધે જવાનું થાય છે મારે.
ના, આમ કદાચ નવરા હોય તો આપણે ભજનનો પ્રોગ્રામ છે.
એમ?
હા.
તો મારે જે ઓલાનો ઓર્ડર હજુ ફોન નથી આવ્યો, કલાકનો રાહ જોઈને બેઠો છું.
અરે આ પૈસા જરીક વધારે લઈ લેજે, પણ મારો પ્રોગ્રામ પતાવો ને કાંઈ કા.
એમ?
હા.
તો ઓલાએ મને ખાલી 50,000 મેં કીધું.
50,000 સાઈડ લઈ જજે, પણ તું આવે છે.
એમ એમ?
હા.
તો વાંધો નહીં, તો પછી આવી જામ, નવરો જ બેઠેલો છું, તૈયાર થઈને જ બેસી ગયેલો હતો.
એવું ત્યારે કાંઈ કા આવો હાલો.
સારું સારું, મૂકો હક, મૂકો ફોન.
હા હા હા.
આ બાજુ આ હવેલી પર મને કીધેલું છે પ્રોગ્રામનું. આ બધા કઈ વહી ગયા? કઈ બધા ગયા?
ઓ કલાકાર સાહેબ, રામ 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 રામ, શાંતિ.
ઓહો સાહેબ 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 સાહેબ, હા શાંતિ.
ઉભો રહો, ઉભો રહો.
હા,
ચંપલ તમે ઉતાવળમાં કેમ થયું?
ઓહો, આ હા, આ મેં તમારો ફોન આવ્યો ને, આ તૈયાર થવામાં બધું <laughs> બધું બગડી જ ગયું એમ.
ભૂલાઈ ગયું લાગે. હા, બધું ભૂલાઈ ગયું એમ ને? કશું વાંધો નહીં.
હા હા, તો
તો આપણું સ્ટેટ છે અહીંયા, જરીક જરીક બેહો, તમારો આમંત્રણ કરી નાખીએ અમે, બરાબર?
આ બાજુ એમ.
હા હા, આવો પધારો. હા, પગે પગે લાગજો ભાઈ. હા, નવું નવું સ્ટેટ છે આપણું.
હા હા હા, આ સ્ટેટ એમ ને?
હા, હા, રેડી ને? આ મોટા કલાકારને કીધેલું, પણ તમે આવી જાઓ મોટા કલાકાર.
હો, આપણે તો બધું બનાવી નાખીએ.
હા, માઇક્રો સ્ટાર, બરાબર?
હા હા, બરાબર જ છે હો.
રેડી ને આપણે બધું? તમારું જોડે ગાડો ભલામણા બધું શું લાવ્યા છે?
હા હા હા, હાલો જય.
આ તબલા હે, તબલા હે, તબલા માસ્ટર.
બસ આમાં તો ખાલી મારે ઓલા સ્ટેટ નો પેલે હું તો સામાન પણ આમાં કોમ હોય નહીં.
હા, એમ ને?
આ હેલ્મેટ તે પહેરીને આવ્યો, ગાડી પાસે ઓલા મૂકીને આવ્યો, હેલ્મેટ કાઢી મૂકું.
ચાલશે, અમે કાર્ડ મેકવાની જરૂર નહીં ને, હેલ્મેટ જોઈએ.
હા, તે સારું, વાંધો નથી ને?
ના, વાંધો નથી,
તો આપણે ભજનની શરૂઆત કરીએ.
ચાલુ કરી દઈએ, બીજું શું?
તો મારા પાસે બીજે ઓર્ડર છે એટલે 50,000નો.
એવું છે, એવું તો આપણે તબલા બબલા રેડી રાખીએ ને તે.
તો હું ચાલુ કરું?
ચાલુ કરો.
પેટે નથી ને આપણે તો ડાયરેક્ટ માઇકમાં જ ગાવાનું સ્ટુડિયો.
પેટે બેટે નહીં, ખાલી ગાવાનું રાખવાના તમે તમારો.
હા, ડાયરેક્ટ, વાંધો નહીં વાંધો નહીં. એ બેવફા દિલને રોણી ભરાવું ઘરના પાણી, બેવફા દિલની રોણી.
ભજનનો પ્રોગ્રામ છે ભલા, રોણી બોણી મોની આવજે.
હા, ભૂલી ભૂલ, કારણ કે મેં રોજ પેલો આ બધા તમારા જેવા હોય ને મોટા, એ મને એમ કે તમે બેવફા, મેં પછી ડાયરામાં એ જ ગાવું એટલે બધું ભૂલી ગયો.
હા, ના ના, ભજન ગાવો કમ્પ્લીટ.
આ હેલ્મેટ નડે, આ હેલ્મેટ બહુ નડે.
સંતો બેઠેલા છે બધા. હા, એવું આમ નાખી દો કાઢી, હાલ છે ને?
ના ના, બસ બસ. સતગુરુ તમારા વચને અમે બંધાયેલા,
વાહ વાહ
અરે પણ સતગુરુ તમે અમારા વચને નથી બંધાણા જી જી.
વાહ વાહ
અરે સદગુરુ તમને માનીએ અમે જાજા હેતથી, અરે લડી લડી લાગુ તમને પાય હો, અરે લાગે હું તમને લડી લડી પાય. વાહ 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 એમ કે.
ઓહ, વાહ વાહ વાહ, ઇફેક્ટ નાખું.
હા, એટલે મને જરીક મજા આવે એમ.
હા હા, ચલો હવે ચડાવો જબરજસ્ત.
એ મેલો દરિયામાં જોટો ગુરુજી મારા, મેલો દરિયામાં જોટો રે જી.
હાલી હાલી.
આવો રે આવો અવસર આવીને ઊભો. એ તબલા વગર.
અલ્યા ભલા તબલા એક નક્કી વગર છે.
અરે વગાડ ને યાર, મારું પાસે ભજન બધું બગડે એમ.
હા, ચાલો, હા.
એ તારા રે વગરનું ગમતું નથી જાનું. હા, અરે તું પણ એટલે પણ તું બધું ભલાડે ને તબલા હરખી રીતે વગાડ, નકર મારે પેલો 50,000 નો ડાયરો ભૂલી ગયેલો છું.
ઓલા જાનું નહીં ભલા મોણા, જાનું નહીં, ઓલી આ મંગેશ ભગવાન યાર. ને હા, હાલ વાર વગાડે.
有人，
હા, હરકો બે જા, હરકો બે જા. હાલ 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 હાલો હાલો હાલો.
60,000 આવવાનો છે, હરકું ગાજે ભલા મોણા, હરી ભારત માં નાસ્તે નહીં આવડે.
હા હા. એ ગુરુજી મારા તું એ દેખીને
હા.
有人，
પરમાણા, ગુરુજી મારા તું એ દેખીને પરમાણા, ગુરુ મારા કઈ નગરી માં તમે આયા, ગુરુ મારા તું એ દેખીને પરમાણા, ગુરુ મારા તું એ દેખીને પરમાયા, ગુરુ મારા કયા રાજમાં નોકરી જમાયા, ગુરુ મારા.
<laughs> No, no, no.
એ પૈસા છે કે નહીં?
પૈસા હું કેવા તને હાલવાના તે નહીં પૈસા મોંઘે ભલા મોણા હતા.
અરે પણ દરેક ઉડાડીએ તો મને ભજનો સારી મજા આવે એમ.
પૈસા કશો વાંધો નહીં, પછી તારું પેલે કરી નાખ્યું બધું એમ.
હા,
મસ્ત ભજન ગા ને આ તબલા
有人，
મરી ગયો.
એ હું પટકો રાખ્યો એમ ને. હા, એમ.
હા, દરેક નીકળી જાય ને મારા, કારણ કે એમ કલાકાર કૂદતો હોય ને એટલે એમ.
મસ્ત લાગે. હા,
તે આપણે બીજું ભજન ચાલુ થાય છે.
અમે ગોંડા જેવું લાગે ને ભજન કઈ નહીં, મસ્ત ગાઓ તમે હાઈ ફાઈ.
હા, દાંત કેમ કાઢતા હે?
ઓહો હો, મસ્ત ગાય તું હાઈ ફાઈ.
હા, તો વાંધો નહીં.
તબલા બબલા બધા ખતરનાક.
એ મસ્કરી નહીં કરવાની. હા,
ના મક્ષરે નહીં, ઓ ખતરનાક તું બાવો હો.
એ પ્રથમ પેલા કોને સમારીએ, પ્રથમ પેલા કોને સમારીએ, કોણ લઈએ નામ ઓ ગુરુ, પ્રથમ પેલા તમને અમે સમારીએ, પ્રથમ પેલા ગુરુ તમને સમારીએ.
ચાલે. ઓહો હાલી.
એ મને છોડીને જતી રહી જાનું કે રડું થોડું વેર, મને છોડીને જતી રહી જાનું કે રડું થોડું વેર, એ મને મારે દિલ તોડીને જતી રહી જાનુડી, ભૂલી રે મારો બાપનો પ્રેમ, ભૂલી રે જાનું બાપનો પ્રેમ.
有人，
એ
ઓય ઓય ભલા માણા, હેઠે બે, હેઠે બે, હેઠો બે, હેઠો બે જા.
એટલે મેં કારણ કે રોજ એવું જ ગાવું એટલે આમ પાછો કૂદવા માંડું એમ.
હા. ઓલા ભજન મસ્તી નું ગાને બાબા બેઠેલા છે મય, હા, ઓફિસ મેં.
હે, તમે તમારે પૂરો ખાવો.
દોડશે નહીં તો નાખતે નહીં આવડે હો તારે.
ના ના, હા, મેં પૂજારી બેઠેલા હતા ભલા મોણા પહેલાથી કહેવાય ને.
તું તાર પૂંજારી જ બેસીને ભલા માણસ છે.
મેં કીધું આ તો ચાહકો માટે, ચાહકો પબ્લિક બધી એમ મને ફરમાઈશ આલે કે બેવફાનો ગીતો ગાવો ને એવું.
કે કમાલે એવું એવું ખાવાનું નહીં ગાવાનું આપણે, ભજન ગાય, ભજન ગા.
હા, તો આપણે બીજા રાજ્યનું ગીત ગાવું.
હા, ગાના ખતરનાક હે.
Mic testing.
Mic testing કે?
બોલો, કોઈ બોલવાના પૈસા નથી, તમે આવું કેમ કરો? મને કેમ બોલો, બોલો, તમે બોલવાના પૈસા નથી.
વાહ, વાહ, તારું હો, આમંત્રણ ભલામણ બહુ મસ્ત
કેમ બાકી? કેમ બાકી? ડાયરામાં તમને હું છે ને મદદ કરાવ્યું, કારણ કે નામ મારું ભગાભાઈ કલાકાર.
ભગાભાઈ કલાકાર ને?
હા, પેલું એ કાગળિયું, કાગળિયું
કાર્ડ, કાર્ડ, કાર્ડ આલતા જજે મને, કોમ લાગશે.
કોણ જતો રહ્યો? આયા બધા ટીકડીઓ મેકીને નાખી આયા.
આ હું આ?
આ તો આપણો પટ્ટો છે.
હું એટલે પહેરે દે, એટલે?
ના, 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 આ તો આપણે કોમ લાગે ને, ને બને ને તો અહીં ગળફાથી ખાઈ લેવાનું.
પટ્ટો? એવું? એવું કામ લાગે એ?
અમારો ચાલો, મારા બીજા પ્રોગ્રામ આવી ગયેલો છે, એક ભજન તમને સંભળાવી દો, બરાબર? અરે તારી જોડે હોય તો બીજું જોઈએ મારે શું, તું ના હોય તો મારે ગમે બીજું શું, તારા તોલે બીજું કોઈ ન આવે, તારા તોલે બીજું કોઈ ન આવે. ઓ તારી યાદ છે, તું મારી જાન છે, મળવા હોય તો વેલી વેલી આવજે. હઈ, હઈ, એમ કર.
વાહ, વાહ, તમારી મોજ.
તારા લીધે જિંદગી મારી બગડી ગઈ, તું ના મળે તો જાનું તું હ બગડી ગઈ. પ્રેમ દીવાનો, તારો દીવાનો, દિલ તોડી નાખ્યું તારો દીવાનો, ગજાપુરા ગામનો મુકેશ દીવાનો, ટીમલીનો ખેલાડી મુકેશ મારું નામ છે, કલાકાર નામ છે, ગજાપુરા ગામ છે, કલાકાર નામ છે, એ કલાકાર ને દિલ તોડીને મારું તોડી નાખ્યું રે લોલ.
No, no, no.
દિલ મને છોડીને
有人。
અલા, અલા, તો આપણે કેવા જતા રહ્યા, અલા? હવળા જતા રહ્યા.
હવળા જતા રહ્યા, લા, એ સ્ટેજનું મારું
અલા, આ તમે હમણાં સ્ટેડિયમ રાખો, મારે કારણ કે મજા નથી આવતી.
એવું? મજા નથી આવતી કે?
હા.
આની વાગે?
બસ, હાલો, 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 હાલો. મેં તમને કમ છું, મેં તમને કમ છું.
હા, કે, કે, બોલ ને.
તે તમને મેં ભજન સંભળાવવા જઈ રહ્યો છું, મેં તમને ભજન સંભળાવવા જઈ રહ્યો છું.
હા, કેમ? ચાલો, હમણાં દહન ખતરનાક.
તો
મેઘનું તમે પણ મેઘનું, મેઘનું.
મેઘનો પણ તમે સાંભળી શકો છો, સાંભળી શકો છો. કારણ કે હું બધા કલાકારો બધા મને એમ જ કહેતા હોય છે કે, કારણ કે મને એમ જ કહેતા હોય છે.
હા, કે કેમ કહેતા હોય?
કે તમે એકવાર મેઘરાજાનું ગીત ગાઈ કાઢો, કારણ કે મેઘરાજા પડતો નથી, પડતો નથી, પડતો નથી, પડતો નથી.
ગાઈ નાખો, ગાઈ નાખો, ગાઈ નાખો, ગાઈ નાખો, ગાઈ નાખો.
એ ઉત્તર બેડક્યો મેઘરાજને ધરતી ઉપર પડ્યો. આવી કોણ